એક સેશન છે મારું જીવન મારી પસંદગી. એમાં બાળકોનું કહેવામાં આવ્યું કે તમે તમારું જીવન છે અને તમારે આગળ શું કરવું છે એ માટે જ તમારે પોતાના પસંદગી કરવાની છે. એમાંની એક જીમ્મી છે, એને પોતાનું સ્વપ્ન કીધું કે બેન, મારે ચિત્રકાર બનવું છે.
હાથ સરખા ના આવે, હોઠ સરખા ના આવે. પછી મેં સતત પ્રયત્ન ચાલુ જ રાખ્યું. પછી મેં વિચારી લીધું કે હું ગમે તે થાય પણ હું ચિત્રકાર બનીને જ રહીશ.
સ્વચ્છતા જાળવવી જોઈએ. વર્ગખંડમાં આપણે ગંદકી કરીએ તો વર્ગખંડ કેવો દેખાય? અસ્તવ્યસ્ત દેખાય. સંસ્થામાંથી મને અહીંયા નેત્રામલી પ્રાથમિક શાળામાં એક પૂરક શિક્ષક તરીકે અહીંયા મને મૂકેલી છે. અહીંયા મારે બાળકોનું ભણાવવાના હોય છે, એમને શિક્ષા તો આપવાની જ હોય છે. તો હું ચોથા અને પાંચમા ધોરણમાં ગણિત વિષય લઉં છું. બીજું કે મને અહીંયા એક સંસ્કાર સિંચનના ભાગરૂપે લાઈવ ક્લાસ લેવાનું પણ ત્યાંથી અમારી સંસ્થા તરફથી કહેવામાં આવ્યું, તો હું અહીંયા ધોરણ સાતમાં સંસ્કાર સિંચન લઈ રહી છું.
એ સાંભળી શકતો એ નહોતો અને બોલી શકતો પણ નહોતો, છતાં પણ એ ક્રિકેટર બનવાનું હુનર રાખે.
એમાં દસ સેશન આવશે. જે સેશન છે એમાં એક સેશન છે મારું જીવન મારી પસંદગી. એમાં બાળકોનું કહેવામાં આવ્યું કે તમે તમારું જીવન છે અને તમારે આગળ શું કરવું છે એ માટે જ તમારે પોતાના પસંદગી કરવાની છે. તો અહીંયા બધા બાળકોને પોતાની પસંદગી, પોતાનું એક સ્વપ્ન જોયું કે મારે ડૉક્ટર બનવું છે કે ચિત્રકાર બનવું છે. એમાંની એક જીમ્મી છે, એને પોતાનું સ્વપ્ન કીધું કે બેન, મારે ચિત્રકાર બનવું છે. તો એ કે બેન, પણ મારે ચિત્રકાર બનવું છે, પણ હું અત્યારે ચિત્ર દોરું છું, બરાબર આવતા નથી. મેં કીધું હા બેટા, પણ તારા અંદર પોતાની અંદર વિશ્વાસ રાખવાનો અને તે પોતે જે નક્કી કર્યું છે તો એમ કે હું ચિત્ર દોરી, જો દોરતા મને થોડું થોડું ફાવે છે તો મને કેમ ના આવડે? મને આવડશે. જો એના પાછળ તમે સતત શીખતા રહો તો કોઈપણ વસ્તુ નામુમકિન નથી. તો એ માટે એને પણ એમ લાગ્યું કે હા બેન, હું કંઈક કરી શકું.
બેને સેશન લીધા કે આત્મવિશ્વાસ રાખવો જોઈએ, સતત પ્રયત્ન કરતા રહેવો જોઈએ. એટલે મેં ચિત્ર દોરવાનું ફરીથી ચાલુ કર્યું. મારા હાથ સરખા ના આવે, હોઠ સરખા ના આવે. પછી મેં સતત પ્રયત્ન ચાલુ જ રાખ્યું. પછી મેં વિચારી લીધું કે હું ગમે તે થાય પણ હું ચિત્રકાર બનીને જ રહીશ.
એક લાઈવ ક્લાસનું જે સેશન હતું એ એના મગજમાં જ રાખ્યું કે ના, હું કેમ ના કરી શકું? મેં પસંદગી કરી છે કે મારે ચિત્રકાર બનવું છે અને એવું બનીને જ રહીશ. તો એને થોડું થોડું કરીને, ધીમે ધીમે કરીને ચિત્રોમાં સુધારો લાવતી રહી અને આજે એ સરસ મજાના સારા એવા ચિત્રો દોરી શકે છે.
તો એને નરસિંહ ભગવાનનું ચિત્ર દોર્યું ને એટલે એને મને પૂછ્યું કે મમ્મી, આની સ્ટોરી મને જણાવ. તો મેં એને આખી સ્ટોરી એને એના વિશે કીધી. એને એને સમજણ પડી અને ચંદ્રયાનનું ચિત્ર બી એને દોર્યું, તો એના વિશે મેં એને પૂછ્યું કે બેટા, તને આમાં આની સમજણ છે? તો એને મને કીધું કે હા મમ્મી, ચંદ્રયાન એ સક્સેસ ગયું છે, આવી રીતે એનો આટલો ખર્ચ થયો, એ બધું એને મને જણાવ્યું.
ભગવાન બધી એમની સ્ટોરીઓ જાણવા મળી.
એમને શું શું કર્યું હતું એ બધું જાણવા મળ્યું, બધું નવું નવું, અને ચિત્ર એ દોરવા મળ્યા.
આ બી સરસ છે, આ બી મસ્ત છે.